કોબડી ટોલનાકા નજીક બે ફિકરાઈથી વાહન ચલાવી અકસ્માત સર્જનાર એમ્બ્યુલન્સના ચાલકને પોલીસે ઝડપી લીધો.
ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર કોબડી ટોલનાકા નજીક એક એમ્બ્યુલન્સના ચાલકે બે ફિકરાઈથી પૂરપાટ ઝડપે એમ્બ્યુલન્સ દોડાવી રોડની સાઈડમાં ઊભા રહેલા એક બાઇક સહિત બે યુવાનોને એમ્બ્યુલન્સના ચાલકે અડફેટે લઈ ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. સમગ્ર ઘટના અંગેના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જે ફૂટેજના આધારે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસ દ્વારા એમ્બ્યુલન્સ સાથે ચાલકને ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.